હવે પછી બીજો પ્રકાર છે, તેની અંદર આપણે વિક્ષેપણ માધ્યમ અને વિક્ષેપિત કલા છે એ બંને વચ્ચેની આંતરક્રિયા, એટલે કે બંને વચ્ચે જે રિએક્શન થાય છે એ રિએક્શનના આધારે કલીલના વિદ્યાર્થી મિત્રો આપણે બે પ્રકાર પાડવાના છે. તો એના બે પ્રકારની અંદર લાયોફિલિક અને લાયોફોબિક, આ બે પ્રકારના કલીલનો સમાવેશ થાય છે. જે કલીલની અંદર વિક્ષેપણ માધ્યમ અને વિક્ષેપિત કલા બંને એકબીજા વચ્ચે આકર્ષણ અનુભવતા હોય તો તેવા કલીલને લાયોફિલિક કલીલ કહેવામાં આવે છે. પરંતુ વિક્ષેપણ માધ્યમ અને વિક્ષેપિત કલા બંને એકબીજા વચ્ચે અપાકર્ષણ અનુભવતા હોય તો તેમને આપણે લાયોફોબિક કલીલ તરીકે ઓળખીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, બીજી એક વસ્તુ અહીં ધ્યાન રાખવાની એ છે કે જે આ આપણે માધ્યમ વાપરીએ છીએ, ઘણી વખત આ માધ્યમ તરીકે પાણી વાપરવામાં આવે છે. જો માધ્યમ તરીકે આપણે પ્રવાહી વાપર્યું હોય, એટલે કે દ્રાવક તરીકે પ્રવાહી વાપર્યું હોય, તો લાયોફિલિક કલીલને હાઇડ્રોફિલિક કલીલ તરીકે ઓળખવામાં આવે છે અને લાયોફોબિક કલીલને હાઇડ્રોફોબિક કલીલ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ બંને કલીલો કઈ રીતે બને છે તેની વાત કરીશું અને તેના પ્રકારની વાત કરીશું. તો સૌથી પહેલા જોઈએ લાયોફિલિક કલીલ. તો લાયોફિલિક કલીલની વાત કરીએ તો જેની અંદર માધ્યમ અને કલા બંને એકબીજાને આકર્ષણ અનુભવતા હોય, વિક્ષેપિત માધ્યમ અને કલા એકબીજા પ્રત્યે આકર્ષણ અનુભવતા હોય તેને લાયોફિલિક કલીલ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જે કલીલ છે એ કલીલની અંદર જે બંને દ્રાવણો છે એ દ્રાવણો એકબીજા પ્રત્યે આકર્ષણ અનુભવે છે, માટે તેમને બનાવવા માટે ખૂબ જ સરળતાથી બનાવી શકાય છે. જેમ કે ગુંદર, જિલેટિન, સ્ટાર્ચ, રબર વગેરેને યોગ્ય પ્રવાહી એટલે કે વિક્ષેપણ માધ્યમની અંદર સીધું જ ઓગાળી દેવામાં આવે તો આપણને સીધો જ લાયોફિલિક કલીલ પ્રાપ્ત થઈ જાય છે. આ પ્રકારના જે કલીલ હોય છે તેની અંદર વિક્ષેપણ માધ્યમ દૂર કરવું હોય તો એ દૂર પણ સરળતાથી કરી શકાય છે અને વિક્ષેપિત કલા પણ સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે. જેમ કે આમ વિદ્યાર્થી મિત્રો, આ જે કલીલ હોય છે લાયોફિલિક કલીલ, એ સીધે સીધા જ પ્રાપ્ત થઈ જાય છે અને આની અંદરથી જો વિક્ષેપિત જે માધ્યમ હોય એને પણ સરળતાથી આપણે દૂર કરી શકીએ છીએ. પાછું ફરીથી એનું કલીલ બનાવવું હોય તો ફરીથી આની અંદર વિક્ષેપણ માધ્યમ જ્યારે નાખવામાં આવે તો ફરીથી પાછું કલીલ પ્રાપ્ત થઈ જાય છે. આમ આ જે સોલ છે, આ જે કલીલ છે તે પરિવર્તનશીલ છે, માટે આ સોલને પરિવર્તનીય સોલ તરીકે ઓળખવામાં આવે છે. પરિવર્તનશીલ સોલ કહે છે. બીજી એક ઘટના એટલે કે સ્કંદનની ઘટના. ઘણી વખત એવું જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો કે જે આ કલીલ હોય છે તેનું અવક્ષેપણ થઈ જાય છે. તમે લેબોરેટરીની અંદર જોયું હશે કે દહીંના ફોદા જેવું જે ઘટના બને છે બનવાની, એને આપણે અવક્ષેપ કહીએ છીએ. તો આ અવક્ષેપણની ઘટનાને સ્કંદન કહેવામાં આવે છે. આ જે લાયોફિલિક કલીલ છે તેનું સ્કંદન થતું નથી, એટલે કે આ સોલ જે છે એ સ્થાયી જોવા મળે છે. સ્કંદન થતું નથી એટલે કે સોલ જે છે એ સ્થાયી અવસ્થામાં જોવા મળે છે. આ સોલને આપણે લાયોફિલિક કલીલ તરીકે ઓળખીએ છીએ. હવે સોલના બીજા પ્રકારની વાત કરીએ તો તે છે લાયોફોબિક કલીલ અથવા તો લાયોફોબિક સોલ. તો જે વિક્ષેપણ માધ્યમ અને વિક્ષેપિત કલા વચ્ચે આકર્ષણ ના હોય, એટલે કે અપાકર્ષણ અનુભવતા હોય, તેમને લાયોફોબિક કલીલ તરીકે ઓળખવામાં આવે છે. ધાતુઓ, તેમના સલ્ફાઇડ વગેરેને જ્યારે વિક્ષેપણ માધ્યમમાં નાખવામાં આવે ત્યારે તેઓ અપાકર્ષણ અનુભવે છે. આવા જે કલીલ હોય તેને લાયોફોબિક કલીલ કહેવામાં આવે છે. માધ્યમ અને કલા વચ્ચે અપાકર્ષણ હોય તેવા કલીલને લાયોફોબિક કલીલ તરીકે ઓળખવામાં આવે છે. આ જે કલીલ છે તે કલીલ સરળતાથી બનાવી શકાતું નથી. સોલની અંદર થોડા પ્રમાણમાં વિદ્યુત વિભાજ્ય ઉમેરી ગરમ કરવાથી અથવા તો ખૂબ જ હલાવવાથી અવક્ષેપણ મળે છે અથવા તો સ્કંદન પામે છે. આથી આ જે હોય છે સોલ એકદમ સ્થાયી હોતા નથી અને એકવાર જો લાયોફોબિક સોલ બની ગયા પછી એની અંદરથી માધ્યમને અલગ કરી શકાતું નથી, એટલે કે આ સોલ એ અપરિવર્તનશીલ જોવા મળે છે. વર્તનીય સોલ છે. આ ઉપરાંત તે અસ્થાયી જોવા મળે છે, કારણ કે તેનું સ્કંદન થઈ જાય છે. અસ્થાયી સોલ એટલે કે અસ્થાયી કલીલ છે, તેનું સ્કંદન આપમેળે થઈ જાય છે. આની સ્થિરતા જાળવી રાખવા માટે, એટલે કે આ સોલ જળવાઈ રહે, આ કલીલ જળવાઈ રહે એના માટે અમુક પદાર્થો બહારથી ઉમેરવામાં આવે છે, જેને સ્ટેબિલાઇઝર અથવા તો સ્થાયીકારક તરીકે ઓળખવામાં આવે છે. વિક્ષેપિત કલાના કણોના પ્રકારના આધારે કલીલના મુખ્ય ત્રણ પ્રકાર જોવા મળે છે. એક છે બહુઆણવીય કલીલ, બીજું છે વિરાટ આણવીય કલીલ અને ત્રીજું છે સમુચ્ચય કલીલ. તો આ ત્રણે ત્રણ કલીલની આપણે વાત કરીશું વન બાય વન. સૌથી પહેલા વાત કરીએ બહુઆણવીય કલીલ. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ પણ વિક્ષેપિત કલાને વિક્ષેપણ માધ્યમમાં વિલયન કરવામાં આવે અથવા તો ઓગાળવામાં આવે ત્યારે પદાર્થોની અંદર રહેલા જે પરમાણુઓ છે તે પરમાણુઓ એકબીજા સાથે જોડાઈને ખૂબ જ મોટો અણુ બનાવે છે અને અલગ પ્રકારની સ્પીસીસ તૈયાર કરે છે. આ જે અલગ પ્રકારની સ્પીસીસ તૈયાર થાય છે તેનો જે વ્યાસ હોય વિદ્યાર્થી મિત્રો એ 1 નેનોમીટરથી પણ વધુ હોય છે, એટલે કે કલીલ કણોનો જે વ્યાસ હોય છે તેના ગાળામાં હોય છે. આ રીતે બનતી સ્પીસીસને બહુઆણવીય કલીલ કહેવામાં આવે છે. તો વિક્ષેપિત કલાને માધ્યમમાં ઓગાળતા અણુઓ એકબીજા સાથે ભેગા થઈ અને અલગ સ્પીસીસ બનાવે છે. આ રીતે જે કલીલ બને છે તેને બહુઆણવીય કલીલ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો જે સોનાની અંદરથી કલીલ બનાવવામાં આવે છે એટલે એ વખતે કલા તરીકે ગોલ્ડનું વિલયન કરવામાં આવે છે. તો આ સમયે જુદા જુદા કણો એકબીજા સાથે જોડાઈને ખૂબ જ મોટો કણ બનાવે છે, પરંતુ તેની જે સાઈઝ હોય છે તે કલીલના ઘેરાવા, કલીલના જે દાયરો હોય છે તેની અંદરની જ જોવા મળે છે. તેથી આવા પ્રકારના કલીલને બહુઆણવીય કલીલ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી છે વિરાટ આણવીય કલીલ.
તો વિરાટ આણ્વીય કલીલ એટલે વિદ્યાર્થી મિત્રો એવા અણુઓ કે જે ખૂબ જ ઊંચો અણુભાર ધરાવતા હોય, જેમ કે વાત કરીએ તો સેલ્યુલોઝ, પ્રોટીન, સ્ટાર્ચ, ઉત્સેચકો વગેરે. આ બધા અણુઓ ખૂબ જ ઊંચો અણુભાર ધરાવતા હોય છે વિદ્યાર્થી મિત્રો. હવે આવો ઊંચો અણુભાર ધરાવતા પદાર્થોને યોગ્ય દ્રાવકમાં ઓગાળવામાં આવે અને દ્રાવણ બનાવવામાં આવે તો તેની અંદર રહેલા વિરાટ આણ્વીય પદાર્થો નાના નાના કદની અંદર કલીલના કદમાં ફેરવાય છે. આવી પ્રણાલીને વિરાટ આણ્વીય કલીલ કહેવામાં આવે છે. ખૂબ જ ઊંચા અણુભાર ધરાવતા પદાર્થોને જ્યારે યોગ્ય દ્રાવકમાં ઓગાળવામાં આવે ત્યારે બનતા કલીલને વિરાટ આણ્વીય કલીલ કહે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, પ્રોટીન, સેલ્યુલોઝ વગેરે આ બધા કલીલના જ ઉદાહરણ છે. આ ઉપરાંત માનવ સર્જિત ઘણા પદાર્થો છે, જેમ કે નાયલોન, પોલિઇથિલિન, પોલિસ્ટાયરીન, કૃત્રિમ રબર વગેરે પણ આ પ્રકારના વિરાટ આણ્વીય કલીલની અંદર તેમનો સમાવેશ થાય છે. એના પછી ત્રીજો પ્રકાર છે સમુચ્ચય કલીલ. સમુચ્ચય કલીલ. તો વિદ્યાર્થી મિત્રો, અમુક પદાર્થો એવા હોય છે કે અમુક સાંદ્રતા સુધી સામાન્ય વર્તણૂક ધરાવતા હોય છે, પરંતુ તેમની સાંદ્રતા જ્યારે વધારવામાં આવે ત્યારે જે અલગ અલગ અણુઓ અને પરમાણુઓ રહેલા હોય તે અલગ અલગ અણુઓ અને પરમાણુઓ એકબીજા સાથે જોડાઈને ખૂબ જ મોટો સમુચિત અણુ બનાવે છે, જેને આપણે મિસેલ તરીકે ઓળખીએ છીએ. આ જે મિસેલની રચના છે તે અમુક તાપમાન કરતા ઊંચા તાપમાને જ થાય છે. આ જે તાપમાન હોય, જે તાપમાને મિસેલની રચના થાય તેને ક્રાફ્ટ તાપમાન તરીકે ઓળખવામાં આવે છે અને જે સાંદ્રતાએ મિસેલની રચના થાય એ સાંદ્રતાને ક્રાંતિક મિસેલ સાંદ્રતા કહેવામાં આવે છે. જે સાંદ્રતાએ મિસેલની રચના થાય તેને ક્રાંતિક મિસેલ સાંદ્રતા કહે છે. એ જ રીતે જે તાપમાને મિસેલની રચના થાય, જે તાપમાને મિસેલની રચના થાય તેને ક્રાફ્ટ તાપમાન TK કહેવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, મિસેલની રચના થવા માટે બે વસ્તુ જરૂરી છે. એક તો યોગ્ય સાંદ્રતા અને એક છે યોગ્ય તાપમાન. જે યોગ્ય સાંદ્રતાએ આ મિસેલની રચના થાય તેને કહેવામાં આવે છે ક્રાંતિક મિસેલ સાંદ્રતા, અને જે યોગ્ય તાપમાને મિસેલની રચના થાય એ તાપમાનને કહેવામાં આવે છે ક્રાફ્ટ તાપમાન. આમ આ બંને વસ્તુ જો યોગ્ય સુમેળ થાય ત્યારે મિસેલની રચના થાય છે. હવે જે મિસેલ હોય છે વિદ્યાર્થી મિત્રો, તેનું મંદન કરવામાં આવે, એટલે કે તેની અંદર પાણી નાખવામાં આવે અથવા તો તેનો ફરીથી જે દ્રાવક હોય તે દ્રાવકની અંદર ઓગાળવામાં આવે તો ફરીથી જે મિસેલ બન્યું હોય એ મિસેલનું વિઘટન થઈ જાય છે અને મિસેલ જે અણુઓમાંથી બન્યો હોય એ અણુઓની અંદર એનું ફરીથી રૂપાંતર થઈ જાય છે. આમ જે મિસેલ હોય છે એ મિસેલ લગભગ 100 કે 100 કરતા વધારે અણુ અથવા તો પરમાણુઓનો બનેલો જોવા મળે છે. હવે આ મિસેલની રચના જે છે સાબુ, ડિટર્જન્ટ વગેરે પ્રકારના સંયોજનોની અંદર જોવા મળે છે. આ જે મિસેલ છે તેની ક્રિયાવિધિ કઈ રીતે છે, તે કઈ રીતે વર્ક કરે છે તે નીચે પ્રમાણે જોઈએ. આપણો આગળનો ટોપિક છે જે મિસેલની ક્રિયાવિધિ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે મિસેલ છે તે આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ તો જે સાબુનું દ્રાવણ હોય છે તે સાબુનું દ્રાવણ ઊંચા ફેટી એસિડના ક્ષાર ધરાવતું હોય છે. તેની અંદર લગભગ સોડિયમ સ્ટીયરેટ દરેક સાબુની અંદર આવેલો હોય છે. સોડિયમ સ્ટીયરેટ, આ જે સોડિયમ સ્ટીયરેટ હોય છે વિદ્યાર્થી મિત્રો, તેની અંદર હાઇડ્રોકાર્બનની લાંબી શૃંખલાના અંતે CH3 CS2 16 અને COO- Na+, આ જે સંયોજન છે તેને સોડિયમ સ્ટીયરેટ કહેવામાં આવે છે. અહીં હાઇડ્રોકાર્બનની લાંબી શૃંખલાના અંતે COO- અને Na+ આવેલા હોય છે. હવે જ્યારે તેને પાણીની અંદર ઓગાળવામાં આવે વિદ્યાર્થી મિત્રો, ત્યારે અહીંથી COO- અને Na+, એટલે Na+ એ પાણીની અંદર વિયોજિત થાય છે. અહીં જે આખી શૃંખલા વધે છે એ શૃંખલાની અંદર જે હાઇડ્રોકાર્બન શૃંખલા હોય એ હાઇડ્રોકાર્બન શૃંખલાને વિદ્યાર્થી મિત્રો અધ્રુવીય પૂંછડી તરીકે, એટલે કે અધ્રુવીય પૂંછડી તરીકે ઓળખવામાં આવે છે, જે હાઇડ્રોફોબિક હોય છે, એટલે કે પાણી પ્રત્યે અપાકર્ષણ અનુભવે છે.
જે સોડિયમ સ્ટીયરેટની અંદર આ ભાગ છે આગળનો, જે આપણે જોયું CH3 CH2 16. તો આ જે હાઇડ્રોકાર્બન ભાગ છે વિદ્યાર્થી મિત્રો, આ હાઇડ્રોકાર્બન ભાગને અધ્રુવીય પૂંછડી તરીકે ઓળખવામાં આવે છે. આ પૂંછડી પાણી પ્રત્યે અપાકર્ષણ ધરાવતી હોય છે. જ્યારે બીજો જે ભાગ વધ્યો COO- એને ધ્રુવીય ભાગ હોય છે અને તે પાણી પ્રત્યે આકર્ષણ ધરાવતો જોવા મળે છે. પરંતુ આ બધાની સાંદ્રતા એક સુધી લિમિટ હોય ત્યાં સુધી આ બધા અલગ અલગ હોય છે, પરંતુ જ્યારે સાંદ્રતા વધતી જાય છે ત્યારે આ બધા જ ભાગની અંદર રહેલો જે આ હાઇડ્રોકાર્બન ભાગ હોય છે, પૂંછડી જેવો ભાગ, એ ઉપર આકૃતિમાં જોયું તે પ્રમાણે બધા જ ભાગ એક જગ્યાએ ભેગા થઈ જાય છે. તો અહીં તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, આ જે પૂંછડી જેવો ભાગ દેખાય છે તે અધ્રુવીય ભાગ છે. તે બધા જ ભાગો કોઈ સાંદ્રતા, કોઈ જગ્યાએ જેની સાંદ્રતા વધારે હોય એ સાંદ્રતા ઉપર ભેગા થઈ જાય છે. એટલે કે અહીં તમે જોઈ શકો છો, આ ભાગ ઉપર બધે બધા અધ્રુવીય ભાગ હોય છે એ અટેચ થાય છે, કારણ કે તેમની સાંદ્રતા વધે છે ત્યારે. જ્યારે આ ધ્રુવીય ભાગ હોય છે એ બહારની તરફ રહેલો જોવા મળે છે અને આ પ્રકારે ઘણા બધા અણુઓ ભેગા થઈ અને મિસેલની રચના કરે છે. આની અંદર રહેલા અણુઓની સંખ્યા લગભગ 100 કરતાં પણ વધારે હોય છે. એ જ રીતે ડિટર્જન્ટની અંદર પણ સોડિયમ લોરેલ સલ્ફેટ નામનો જે પદાર્થ હોય છે તે આ જ પ્રકારે ક્રિયાવિધિ કરતો જોવા મળે છે.